રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સરળતાથી કોલેજોમાં એડમિશન મળી રહે તે માટે જીસીએએસ પોર્ટલ શરૂ કરાયું, પરંતુ પ્રવેશ પ્રક્રિયામાં ઘણી બધી ત્રુટીઓ રહી જવાને કારણે વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી.
ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જીસીએએસમાં અનેક ત્રુટીઓ હોવાને કારણે વિદ્યાર્થીઓને કોલેજોમાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલીઓ થઈ રહી છે. એક જ પ્લેટફોર્મ ઉપરથી મેરિટ તૈયાર થઈ ગયા બાદ વિદ્યાર્થીઓને સંલગ્ન કોલેજોની અંદર પ્રવેશ આપવા માટે સરકાર દ્વારા આ પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે. જો કે આ પદ્ધતિ વિદ્યાર્થીઓ માટે વધુ મુશ્કેલ પુરવાર થઈ રહી છે, જેનો વિરોધ વિદ્યાર્થીઓ દ્વારા કાળી પટ્ટી પહેરીને કરવામાં આવી રહ્યો છે. એબીવીપીના નેતાઓએ જણાવ્યું કે જીસીએએસ અંતર્ગત વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયામાં મુશ્કેલી આવી રહી છે, જેને કારણે વિદ્યાર્થીઓ સરકારી યુનિવર્સિટી છોડીને ખાનગી યુનિવર્સિટી તરફ વળી રહ્યા છે. અમારી એવી માંગણી છે કે જીસીએએસ અંતર્ગત ખાનગી યુનિવર્સિટીઓને પણ લેવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓની મેરિટના આધારે પારદર્શકતાથી પ્રવેશ થઈ શકે. અનેક પ્રકારની ત્રુટીઓને કારણે વિદ્યાર્થીઓમાં જીસીએએસમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ये जो जी कास्ट को लेके आज गुजरात गवर्नमेंट अलग अलग विद्यार्थियों को, मानो किसी भी पूरे गुजरात में स्टेट यूनिवर्सिटी में एडमिशन लेना है तो आप जी कास्ट के थ्रू ले सकते हो, लेकिन जी कास्ट में इतना खामियां है जिससे विद्यार्थियों इतने परेशान हो चुके हैं कि उनको एडमिशन लेने में कुछ भी समझ में नहीं आ रहा है कि वो कहाँ पे एडमिशन ले, कैसे जाए। फॉर्म तो भर दिए जाते हैं, फिर मेरिट लिस्ट में इतनी गड़बड़ी हो रही है, जिसके कारण प्राइवेट यूनिवर्सिटियों का बहुत ज़्यादा विद्यार्थियों का पलायन प्राइवेट यूनिवर्सिटी की तरफ बहुत ज़्यादा हो गया। हमारा ये डिमांड है कि ये जी कास्ट जो गुजरात गवर्नमेंट है वो प्राइवेट यूनिवर्सिटियों को भी जी कास्ट के अंदर लाए, जिसके तहत प्राइवेट यूनिवर्सिटी हो या गवर्नमेंट यूनिवर्सिटी हो, सभी का एडमिशन प्रोसेस एक तरीके का हो, तब जाके स्टेट यूनिवर्सिटी और गवर्नमेंट यूनिवर्सिटी को।
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા ગુજરાતભરમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જે હાલમાં જીકાસ પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. તો જેના માધ્યમથી વિદ્યાર્થીઓને કોલેજોમાં એડમિશન મળતા હોય, તો આ જીકાસમાં ઘણી સમસ્યાઓ, ઘણી ખામીઓને કારણે વિદ્યાર્થીઓ આજે પ્રવેશથી વંચિત રહી જાય છે અને ઘણા વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટોમાં નામ નથી આવતા અને ઘણા વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા વિલંબના કારણે વિદ્યાર્થીઓ આજે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ ધકેલાય છે, જેના કારણે વિદ્યાર્થીઓને જે સ્ટેટ યુનિવર્સિટીમાં 3-4 હજાર વિદ્યાર્થીની ફી હોય, એ જ ફી પ્રાઇવેટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ 35થી 40 હજાર ભરે છે. તો આ એક ખૂબ ગંભીર બાબત કહેવાય. અને આજરોજ વિદ્યાર્થી પરિષદ બી એક માંગ કરે છે કે આજે ગુજરાતભરની જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે છે, એ પ્રાઇવેટ યુનિવર્સિટીનો પર જીકાસના માધ્યમથી સમાવેશ કરવામાં આવે અને ગુજરાતભરની દરેક યુનિવર્સિટીના વિદ્યાર્થી એક ફોર્મમાં એડમિશન લઈ શકે અને સાથે સાથે ગુજરાતમાં જે જીકાસ માધ્યમથી જે પ્રવેશ પ્રક્રિયા ચાલે છે એ વિલંબ પ્રક્રિયા ઝડપથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ શિક્ષા લઈ શકે અને પોતાના એડમિશનો કન્ફર્મ કરાવી શકે. અને જો આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે અને વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત રહી જાય છે, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જો જરૂર પડશે તો વિદ્યાર્થીઓને સાથે રાખીને આ જીકાસ પોર્ટલને પણ બંધ કરાવશે.